બનાસકાંઠા જિલ્લાની બનાસ નદીમાંથી ગેરકાયદેસર સાદી રેતી ભરેલ છ ગાડીઓ પકડી પાડતી ખાણ ખનીજ વિભાગ પાલનપુર. બનાસકાંઠા જિલ્લાની જીવાદોરી સમાન બનાસ નદીમાંથી અરણીવાડા ગામ પાસે પાસ પરમિટ વગર સાદી રેતી ભરેલ ટ્રક જપ્ત કરી શિહોરી પોલીસને સુપ્રત કરાઈ. કાંકરેજ તાલુકામાં સરકારશ્રીના નિયમો ભંગ કરી ગેરકાયદેસર બનાસ નદીમાંથી સાદી રેતી ભરીને ચોરી કેટલાય સમયથી થઈ રહી હોવાના મીડિયા સમક્ષ સમાચાર ચાલતા બનાસકાંઠા જિલ્લા ભૂસ્તર અને ખાણ ખનીજ વિભાગ કુંભકર્ણની નિદ્રામાંથી જાગી ગયું હોય તેવું દેખાઈ રહ્યું છે. જો કે વાત કરવામાં આવે તો ગઈકાલે છ વાગ્યાને પિસ્તાલીસ મિનિટે કાંકરેજના અરણીવાડા ગામે આવેલ બનાસ નદીમાં બનાસકાંઠા જિલ્લા ભૂસ્તર અને ખાણ ખનીજ વિભાગની ટીમે છાપો મારતા બનાસ નદીમાંથી ગેરકાયદેસર પાસ પરમિટ વગર છ ગાડીઓ સાદી રેતી ભરેલ જપ્ત કરી શિહોરી પોલીસ સ્ટેશનને લાવી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી હતી. અહેવાલ રામજીભાઈ રાયગોર, કાંકરેજ, બનાસકાંઠા.